માટે ક્યાં જાય છે મોહિત આપણે?
આજે પુનીનો પગાર આવ્યો છે તો પગાર લેવા. હાલો લ્યો તો વાપરી, બીજું હું જ કરવાનું, ખાલી દેવાના જ. તારીખ પે તારીખ, તારીખ પે તારીખ, સન્ડે ના બર્થડે હે તકસુ તારો. ઓકે.
પુની પૈસા વાળી થઈ જાય. હાલો.
પૈસા વાળ્યું.
આ પૈસા વાળી થઈ ગયો પુની, એટલે મને આટલા બધા પૈસા આપ્યા. હાલો હવે એક જ નવું.
એક કે
અખંડ બ્રહ્માંડ.
બધા આપી દેજો, કેજો તમારી વહુને આપી દે બધાય. હા, સુધારી નાખ્યું છે.
Oye Vasoya'S Family.
Hello everyone, તો વાગી ગયા છે સવારના સવા આઠ અને અમે રેડી થઈ ગયા છીએ ક્યાંક જવા માટે. ક્યાં જાય છે મોહિત આપણે?
આજે પુનીનો પગાર આવ્યો છે તો પગાર લેવા.
આજે મારું payment આવી ગયું છે તો payment લેવા જાય છે.
શેનું payment આવ્યું તો કે?
સરપ્રાઈઝ છે. મમ્મી કઈ કેવું તમારે?
શું કેવું?
મમ્મીને તાવ આવી.
આવો નવો પગાર આવતો રહે બીજો.
મમ્મીને payment આવ્યું ને તો તાવ આવી ગયો. આ payment નો તાવ નથી, આ રાતના ઉજાગરાનો તાવ છે ભાઈ. તો ચાલો મળીએ અને જોઈએ, પછી તમને કહીએ શું થાય છે આગળ આગળ. તક્ષુ.
મેં રૂમાલ નથી લીધો.
છે ડાયડું.
તો હવે શું કરશું? લીધો તો નથી રૂમાલ. ચાલો તો અહીંયા પહોંચી ગયા છીએ એટીએમ ને આ બેન હા, એનું ઉપાડે છે payment. હો ભાઈ, કેટલા આવ્યા? લ્યો, કાર્ડે હાલતું નથી.
એ હાલે જ છે એ
બધા ઉપાડી જ લેવા હે?
બધાય ઉપાડી લેવાય ને.
એવું છે? ઓય તકસીલ, શું કરસ? હાથ આવી જાય આમ રે. એમ નહીં, મારા ખાતામાં આવું કંઈ કરી દે ને, પૈસા આવ્યા રાખે એવું.
હમણાં મારામાં ચાલુ થઈ ગયા ને, પછી તમારામાં થઈ જાય.
એવું હોય એમને આમાં થોડાક વાપરવા તો દઈ દે. હે?
બધાય તમારા જ છે
બધાય મારા. વાહ, હાલો લ્યો આવી ગયા.
હાલો લ્યો તો વાપરી, બીજું હું. હાલો તકસુભાઈ, હજી આ પૈસા ગણે. વાહ, હમાતા ન એટલે પકડી લો.
હાલી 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 હાલી, જલ્દી પકડો ને.
પેલા તપેલી પલાળે પછી ગરમ પાણી કરીને પછી.
લ્યો, વાહ,
Thank you.
પાંચસો વાળી બધી.
કેટલા તે બધાય દઈ દીધા? થોડાક દે આ બાજુ દે. હું એલી બધાય દઈ દીધા.
મમ્મી બધા એને દઈ દો. મેં તમને દીધા, તમે એને દઈ દો.
એટલે આમ જ કરવાનું, ખાલી દેવાના જ.
બે હોય તો વખતે કે
આલ્યો ડેડી, આલ્યો. કે
મારે નથી જોતા ભૂરા, રાખ તું તારા હો બધાય વાપરો, બીજું હું તઈ.
તક્ષુના બર્થડે ના દિવસે આવી ગયા છે. તિથિ પ્રમાણે તક્ષુનો કાલે બર્થડે ગયો, ત્રીજા નોરતે.
તિથિ બીથી નો હાલે ભાઈ, તારીખ ઈ તારીખ, તારીખ પે તારીખ, તારીખ પે તારીખ. સન્ડે ના બર્થડે હે તક્ષુ તારો. ઓકે
વાપર જા, મોજ કર.
તક્ષુ, એની કેક લઈ આવ. કેક કેવી કેક લેવી તારે?
ના જોજી, એટલા બધાની કેક હોય કે
કેવી કેક લેવી છે?
આને વળી ક્યાંથી એવું ભૂત ચડ્યું છે? લે, હોર્સ વાળી કેક લેવી છે.
હોર્સવાળી લેવી હે? હોર્સવાળી લઈ આવશે આપણે, મોટી બધી હો. ઓકે,
દુનિયા જેવડી, આખા ગામની ભૂલી ગઈ, દુનિયા જેવડી.
દુનિયા જેવડી. ઓહો હો હો હો,
એ દોરી તું તો મેલ દે ત્યાંથી લઈને હાથમાં પકડી.
એટલા આવ્યા એટલે મફત ના આવ્યા
હવે મહિને મહિને ચાલુ થશે.
હે.
સરસ.
હવે મહિને મહિને ચાલુ થશે.
પુની પૈસા વાળી થઈ જાય. હાલો,
પૈસા વાળ્યો
આ પૈસા વાળી થઈ ગયો પુની, એટલે મને આટલા બધા પૈસા આપ્યા. હાલો, હવે એક જ લઉં.
એક કે ખોરામાં પડી એલી.
હાલે, આ પાંચસો લાખ
હવે નથી, જોઈ લેજે એલી સાઈડમાં કે.
અહીંયા રાખ્યા જેને જેને લઈ જવા હોય.
બપોર પેલા લઈ લેજો ને, બપોર બાવટ બટાઈ જાવ.
જેન જેટલા જોતા હોય.
ત્યાં ભલે રાખ્યા હવે.
પીવો ચા આવે.
ના, આવું નથી.
ચા પીને જ આવ્યા.
તો જો અહીંયા છે ને માતાજીને સવાર સવારમાં આરતી કરવા આવી ગયા છીએ. આ બેન ફૂલહાર ચડાવે છે. સાંજે જેનો પ્રસાદ હોય એ સવારમાં, અને કેટલા છ વાગે આવવાનું હોય ને પાછું, છ વાગે આરતી કરવાની હોય.
હમ.
ભારતી આંટી આવી ગયા છે.
આને તાવ જેવું થઈ ગયું, શરદી થઈ ગઈ હતી.
અરે બાપરે, ઓલું ફૂલ લઈ લેવું પડશે ને વાસી કોરિયો.
ઓલા કોડિયામાં દીદી.
હા, એવું લઈ.
એ ઓલા કોડિયામાં.
હા, એ ફૂલ છે ને લઈ લે. હા હા, પછી લઈ લે.
जैसे
हाँ, जय श्री कृष्ण मम्मी.
है मम्मी.
हाँ, नहीं।
चाय पीने को बैठी.
हाँ हाँ ये सब चेंज करने का है रेशमा, वो भी चेंज करने का।
हाँ, हाँ,
अभी तू नया नहीं, तू ना लिया?
हाँ हाँ ड्रेस पहन हाँ, वो भी
हाँ। वो हार भी चेंज करने का है, ये हार भी चेंज करने का है ना. अभी तीन चार साल हो गए आए नहीं ना.
हाँ।
<laughs> पहले आते थे, ये दुकान था तो. ये सब एक पीस में भर के रखेंगे.
चाहे तो डाल गाड़ी को.
चलता है, हाँ, वही बोलता है, मैं घर में लग
અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, ભલે ઓમ જય ઓમ જય ઓમ જગદંબે સ્વરૂપ શિવ શક્તિ શિવ શક્તિ ગણપતિ બાઈ બ્રહ્મા ગણપતિ બસ હવે, બસ કાના, બસ દીકરા, બસ લે બસ. જય જય કર. તમે
સાંભળી ગઈ, હું તૈયાર થવાને આ કપડાં પહેરવાની તૈયારી કરીને હું
ઓય નીવ દી.
કાનું દોડા દોડી નથી કરવી હો દીકરા.
માત કી જય.
ના, હવે નથી લેવું એને બહાર.
દી.
આજે છે ને સુધન રાખ્યું, પછી બધા પછી આપી દેજો, કેજો તમારી વહુને આપી દે બધાને. હા, સુધારી રાખ્યું છે.
काय सांगू नाही हांव म्हणलें कितें सांगतलो कोणाचेर कितें फोन केल्लो म्हाका ना ते ताका विचारूंक नाय न्हू उगडास ताका उगडासूच विचारूंक नाय न्हू.
આ બાજુ લેવું હે?
હા.
तेका विचारूंक लाय न्हू कितें आहा तें कितें तेकाच सांग डायरेक्ट. बरें न्हू कित्याक म्हाजे पेक्षा तेकाच डायरेक्ट उलयता तो तेजे कडेन न्हू. म्हाका तेजो हें कसो आहा तेका तेणी हें करूंक शकना न्हू तो.
મમ્મી, ચાંદલો નીકળી ગયો.
तेका विचारूंक लाय न्हू काय विचारलें
ઊભી રે ના કરી દો.
ચાંદલો નીકળી ગયો.